દ્વારકાધીશ, રાધે રાધે. તો આપણે આજે માનતા કરવા જઈએ હાલીન બધાય.
રાખજે ઘડીક.
ઊભો નો આમાં.
હાલો, અમે જઈએ છીએ બેલન પર હાલીને માનતા કરવા.
હા, મસ્તી કરતા કરતા હાલવા માંડ્યા. આ જો હે ને, આ મારા સ્પીકર હે, મારું હે ને, મારું બધું રિપીટ કરે બોલેલું. અને હાલતા હાલતા એવું બધું ઓલું કરતા જાય ને, ત્યાં તો રસ્તામાં ભેંસ તો અમારે સામે એવી રીતે જોતી હતી ને, જાણે એને અમારે ભેગું આવવું એવી કાતરું મારતી હતી. આ જો અમારા ગામડામાં હે ને કપડાં આવી રીતે ધોવે, હવેડો હોય, બધી બાયું હે ને હાયરે મળીને રોડ ઉપર કપડાં ધોવે. અને આ તો અમારી મોર એવા દો હાઈલે જતો તને એની વાત તો પૂછ, હાઈલે જ જાય, હાઈલે જ જાય, હાયરે જ ન થવા દે. એનર્જી એટલી હતી એનામાં. જો જાય હે ને દીધે. હા, આપણા ગામની જ છે.
જો વાળવા વાળા આવ્યા.
ઓય, ઓલું પ્લેન પાછું આવ્યું. રામે રામ. આ બધા હેન ગુરુવારે જાય. આ બધા નો હોય. હવે જો આ પાછળ આયલા આવે, એ અમે ઈ થાકી રહ્યા હે એટલે જો પત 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 આયલા આવે ધીમા ધીમા.
એ થાકી રહ્યા હે.
અને અમે તો જો હજી થાક્યા નથી, ફૂલે ફૂલ ગાયો ઘા હાલવી છે.
બોલ બાકાજી કે હો.
ફૂલ બાકાજી. હા હા, જો આમાં હરખું દેખાય છે. આ તો જાય હે દીધે. આમ જો આમ હોય હાલવાનું, વાળ કાપી નખાય આડા આવતા હોય ને તો.
ફેશન હે, ફેશન ફેશન.
હવે દેગડો હો તો અમારી લાઈનમાં આવી ગયો. જો પેલા એને વાહે રહી ગયો તો.
તમારે હાલવું નતું હતું. તમારે બધા કરતા હું આગળ હોઉં.
હા, આ હે ને મારે ઘરે જાય.
રસ્તામાં અમને બે એવા માણસ જોવા મળ્યા કે જેને મોટરનો હાથ કર્યો હતો.
હા,
જવાર આપણને ઝૂમ કરે. એક તો લાકડી લઈને ઊભા છે.
નો દેખાય તો ઝૂમ કરીને જ. જો કોઈને સડવું નથી આમાં, હે ડાગલો હલવાણો નહીં એને લેવો.
તો તમે કીધું ને પછાડ.
અને હે ને આમ પાછળ ધોયડા આવે ને એની વાટે રહેવું નથી, એ હાયલા આવશે.
બોલી वो मेरे को चाहिए, वो मेरे को चाहिए.
હે લીમડે સડેલું રહ્યું તો જા સાઈડ ઉપર.
હિડન ટેલેન્ટ છે અમારામાં હવા પૂરવાનું. આ રીતે આવા ઉપાડ લેવો ગમે તે. આ ખાંભા ઉપાડે ખાટલો બનાવી લેવો મસ્તીનો થાય છે.
ફૂલે ફૂલ ધોયડા આવે, ગાંડા ઘોડે ધોડે. અર્જુન, અર્જુન ઈ ગાંડા ઘોડે ધોડે.
આ ભાઈ ભૂલા પડી ગયા છે.
હા ભાઈ ભૂલા.
મોટા હોય એ બધું દોડવા માંડ્યા.
Focusing zoom. આ દેખાય એ? આ ભૂલા પડી ગયા ને મોઢા હોય ને ઈ બાજુ દોડવા માંડ્યા. જે બાજુ મોઢું હોય ને ઈ બાજુ દોડે. આમ જો, આ ભવિષ્યના અમારા કોન્સ્ટેબલ હે, એટલે દોડવા દીધા. ચલો, શુરુ હોતે હી ખતમ હો ગયા. આ જે ઓલો 5 કિલો વધ્યો હતો ને ઘટાડવાનો હે.
તારી ચોકલેટ ઓગળી જાય ઓલા પણ.
હા.
તારી ચોકલેટ ઓગળી જાય આગળ.
સાચું?
હા.
હાલો તો થોડું હે. હાલો.
હાલો દોડવી ઘડીક, હાલો દોડવી આપણે.
હળદર પાણી જતા હોય ગાડી.
આ સામે રહ્યું ને ત્યાં અમાર પોરો ખાવાનો હે. આ બધા જો.
આયા
હા, અમારે અહીંયા બેહી જવાનું છે, અહીંયા અમાર પોરો ખાવાનો.
આમાં આમાં આમાં.
એમ તો કહો આપણે એમ.
હા, આમાં આમાં હજી આ બે આયલા આવે છે. હાલો, પગ થોડા ભાંગો, ખાંભો ભાંગો. આંખ માથે વાળ લઈ લ્યો, સીન હારો આવે. બસ. અરે વાહ, થાકી ગયેલો સીન.
વિશ્રામ ઘાટ.
એ દો.
આ હેન પોરો ખાવા અર્જુન ને બધા બેહી ગયા. આ બાજુ સારું આવે.
ઓલા નહીં.
અમારી પાસે તો બિનામ છે, તો અમે બિનામ ખાઈએ અમે.
વાપસ કરું. અહીંયા નાસ્તાના ઘા થાય છે. આ હા, એ આ તો હારી છે.
મારી બે.
તારી બે નથી.
તો વેસવાની.
મંત્રીને કે મારવાનું કે એમને મારવાનું?
અર્જુન ચલાવ બાણ, ઉડતા તીર લેવા વાળા ઘણા છે. હાલો, વ્યુ ગયો. હાચો કા.
સણા હાટું બાજે જો. હાલીને પહોંચ્યા ખારસિયા હજી. અને આ સણા હાટું બાજે દેગડો તો જો. આ જો.
ચા તો પણ આ ચા તો નતા બે દીધા.
એક આમ, એક આમ, એક આમ ને
આ વાડીએથી લેતા આવે શીણા અમે.
હા, હે ને કાચો રસ્તો આવી ગયા હે. અને આમ જો ફૂલ બાકાજી કે બોર ને બીજા બોર ને રામ બોર ને ખાધા ખાધ કરે ને ધોડા ધોડ કરે સમજો. આ વાહે રહી ગયો તો ને આ ભવિષ્યના પીએસઆઈ કોન્સ્ટેબલ હે. હાલો પોરું જિંદાબાદ. બસ ને રહી ગયો ને ઉભો નો હાલે. આ વાવ, એ જો આ લીંબુ માં આમાં કઈ ફેર લાગ્યો? નો લાગ્યો. બસ અર્જુન બસ.
ક્યાં આયા?
પાકી ગયેલા હે એનું. હું અહીં જાઉં. હાલો આવી ગયા જીંજરા. અર્જુન એવા કોણ ખાય?
કાકા લે.
આ કોટ નાખેલો હે ને, આમ જો આમ જો, આ બધા આવા આવા ચડા આમ જો. અમે એને કોકના ઓલામાં ઉપાડ લીધા. હા, કે ચોરકામાં આમ આમ જો આ હોતા કે આને બહાર કાઢ્યા જેવા નથી કોઈને. ઘડીક થઈને બોર લે, આવું રસ્તામાં આવવું છે. જો બધાએ, અને આ બધાય તો ખાવામાં જ પડ્યા. તો અમે ફાઇનલી હવે મંદિરની ધજા દેખાઈ ગઈ છે.
મંદિરની ધજા દેખાય.
તમારા વેશ ખરાબ થઈ ગયા છે.
અહીંયા પોગતા અમારા વેર ખરાબ થઈ ગયા એમ જો. ભાઈ હારે બાર બપોરે અમે પોઈગા છે.
પણ મજા, અમે ખુશ છે, બહુ મજા આવી.
હા, પણ અમે ખુશ છીએ. જો આ બોર હે, તમે કોઈ ભાડા નહીં હોય હું બતાવી દઉં.
જો બોર કોઈને ખાવા હોય તો આવો. તમે જ કોઈ જોયા
અને આ મેગા બોર
આ મેગા બોર, આ હે ગાંજો અમારો આઈનો.
જવા દે.
આ જો ચાર ચોકમાં નાળિયેર નાખી દીધું છે.
હા, તે પછી.
જો અહીંયા ચડ્યા હે, અહીંયા લેવા જવાનો ઈરાદો હે, પણ ઠેકાય એવું નથી, પણ વળતા તોય કંઈક કરશે. હવે સામે તો મંદિર આવી ગયું હે સામે. આના તો ચંપલે તૂટી ગયા. હા, અને આ હે ને મેગા બોર ખાતા ખાતા ધોયડા આવે છે.
અને અમે લીંબુ પકડતા.
કૂતરા નો.
તો અમે ઠેઠ પોગી ગયા હવે મંદિર પાસે. મંદિરનો ગેટ આવી ગયો છે. તો અમે 5 જણા હતા, તો ત્યાં પગી ગયા. અને હવે જો અંદર પહોંચ્યા ને કે ત્યાં હે ને મંદિરમાં કલર કામ ને એવું એ લોકો કરતા હતા. મંદિરની સાફ સફાઈ હાલતી હતી અને રજાના દિવસો હતા એટલે એ લોકો બધા સાફ સફાઈ ને એવું કરતા હતા. અમે તો આવ્યા હતા માનતા પૂરી કરવા, તો હવે અમે દર્શન કરી લઈ. તો અમે બધા આવી ગયા છે દર્શન કરવા મહાકાળી માના બેલન પર, સરદાર પાસે આવે. તો ત્યાંથી અમે નીકળી ગયા. હવે દર્શન કર્યા. હજી જો શણગાર ને એવું હતું, પણ સાફ સફાઈ કરે, કલર કરે, તો શણગાર ને એવું બધું હે ઉતારી લીધું છે. દર્શન કરીને પોગી ગયા આપણે આપણા એને જ્યાં જવાનું હતું ત્યાં. ચંપલા બંપલા પહેરી લઈ અને વયા જાય બગીચા બાજુ. અમારે જવું હિંચકા ખાવા.
હિંચકા એ પોગી ગયા અને બધાએ જો લાઈન ટુ લાઈન બધાએ એક એક હિંચકો રોકી લીધો અને ફૂલે ફૂલ ખાવા માંડ્યા બધાએ હવને રીતે હિંચકા ખાવા. અહીંયા આવીને તો એવી મજા આવે ને જાણે હે ને ઘરે જાવું એમ ન થાય એવું થવા માંડે જો હે ને બધાય. અને પછી તો આવી ગયા ચકેડીમાં. ચકેડીમાં ચાર જ જગ્યા હતી, એકને વચ્ચે બેહારવી પડી, એવું કરવું પડ્યું. આનું તો પૂરું થઈ ગયું. પછી તો અમે આવી ગયા લપસિયામાં. નાના છોકરાની જેમ લપસિયા અમે ખાઈ લીધા. જોયું કે નનકા હતા ત્યારે આવી મજા આવી હતી. પછી તો જો કેવું કરે છે, અમે ત્રણ ને ઈ એક. વજન વધી ગયો હતો ને તો માપતા હતા કે હાલો મારો કેટલો વજન છે, તો હે ને મારો 40 કિલો હે ને બે આનો, એટલે હે ને એનો 60 કિલો ઉપર વજન હે.
ભલે
પછી અમે બે ટ્રાય કર્યું તો બેનો વજન સેમ સેમ હતો.
કેવાય પોપૈયું કેટલું અધર હે તાડ પર.
અધર હે રે પોપૈયા એમાં બાઈકા અંદર હે.
હા હા, બે ના ઉતાર લીધા.
કેટલા જોર જોર થી એટલા હિસકા ખાય હે ને તડા તડી આમ જો. અને આ તો એકને ચક્કર ખાય અને આ બેહી ગયો.